dayra નવા વ્લોગમાં આપણે અત્યારે પાછા આવ્યા છીએ ભાણખોખરી દાદાની ઘરે. જોઈ શકો છો, મોજ કરવા આવ્યા છીએ ઉનાળાની. હાય ગાઈસ, વીડિયો ચાલુ? હા, ચાલુ જ છે. હાય ગાઈસ, અમે જઈએ છીએ તડકાના પગે લાગવા ખાંભડી માતાજીની. તમે જોવો તડકો આવીને વાળી વિસ્તારમાં તડકા હી તડકા, બહુ મજા આવે છે તડકા જવાની. આને મળો, આ મિલનભાઈ છે, ભાગે છે, મોઢું હતાડે છે આ મિલનભાઈ. તમે મોઢું કાં હતાડો ભાઈ તમારું? એ માય ઓ મોટા ભાઈ, આ બાપુજી છે. બુલબુલના બચ્ચા. ચલો નાસ્તો કરવા વડાલિયા. પછી શું છે આ? બી છે, બી.
હાલો તો છે.
અને બીજું શું છે? મમરા.
તું ખાને
તો હેલો ગાઈસ, મારા દાદા પાંચ પ્રકારના આપણે જ્ઞાની છે.
જ્ઞાની
તો એ આપણે કહીએ તો જમણી સાઈડ હૃદય છે એનું, અને ભૂખ અને તરસને એમ ત્યાગ કરવાવાળા.
કાબુ કરેલા
આ દાદાનો તમે આ વીડિયો તમે જોજો એટલે તમને ખબર પડે કે સસ્પેન્ડ કેવું છે, આહીર વિશે શું કહીએ, એ બધું જાણજો તો તમને મજા આવશે.
સસ્પેન્ડ બોલશે, સસ્પેન્ડ વાતો કરશે. મિત્રો, જય ભગવાન, જય ભોલેનાથ.
જય ભગવાન, જય ભોલેનાથ.
હા, તો હું કરોડો માણસમાં કરોડો માણસમાં સમજાણું, કરોડો માનવમાં ત્રણ જગ્યાએ નોખો છું. તો જમણી સાઈડમાં હૃદયવાળો છું, આધ્યાત્મિક આત્મજ્ઞાન મેળવેલો માણસ છું. શિવ ભગવાન સિવાય એ જ્ઞાન મળે નહીં. શિવ ભગવાનનો મહાન હું ભક્ત છું. પછી હું ભૂખ તરો નીંદર કાબુ કરેલો માણસ છું અને પાંચ પ્રકારનો જ્ઞાની છું. આધ્યાત્મિક આત્મજ્ઞાન જ્ઞાની છું, પછી આત્મજ્ઞાની છું, તરત જ્ઞાની છું, અક્ષર જ્ઞાની છું અને સાહિત્ય જ્ઞાની પણ છું. તો અઢાર પ્રકારના આયર છે, આયરના અઢાર પ્રકાર છે. તો એમાં અઢાર પ્રકારમાં તમે ન સમજતા હોવ તો કોરઠિયા, મછોયા, પંચોળી, બોરીચા, વાગડિયા આવા અઢાર પ્રકાર છે આયરના. તો આયરમાં જન્મ લેવો હોય કોઈ પણ બાઈ ભાઈને, પુરુષને કે નારીને, તો આગલા ભાવમાં ભગવાનની ભક્તિ કરવી પડે તો આહિરમાં જન્મ લેવાનો વારો ભગવાન આપે. કારણ કે આહિરનું ગોત્ર જે છે, અઢાર પ્રકારના આહિરનું ગોત્ર છે, એ ગોત્ર કોઈ જ્ઞાતિની મૃત્યુલોકમાં મળ્યું નથી. તો કહેવાનો મતલબ એ છે કે આહિરને જે ગોત્ર મળ્યું છે એ ગોત્ર મૃત્યુલોકના કોઈ પણ માનવને મળ્યું નથી. કારણ કે આયરને ગોત્ર મળ્યું છે એ આત્રિ મુનિ અને મા સતી અણસોયા એ આયરનું ગોત્ર છે. તો આત્રિ મુનિ અને મા સતી અણસોયા આયરના માવતર કહી તો એ કહેવાય અને ગોત્ર કહી તો એ કહેવાય. તો આત્રિ મુનિ મા આત્રિ મુનિ છે એ બ્રહ્માનો દીકરો છે અને અણસોયા છે દેહૂતિની દીકરી, કર્દમ ઋષિના પિતાશ્રી છે. તો અણસોયા માં છે એની બ્રહ્મા વિષ્ણુ મહેશની પાણીની અંજલિ ચાટીને બાળકો બનાવી દીધા છ છ મહિનાના. અને પછી એનું પત્ની જે લેવા આવ્યું બ્રહ્મા વિષ્ણુને અને મહેશને, તો એ ઓળખી નહોતી શકતું એટલે પાછું પાણીની અંજલિ છાંટી અને હતા એવા એવા બનાવી દીધા બ્રહ્મા વિષ્ણુ મહેશને. તો આવા આવા અમારું ગોત્ર છે. કોઈ પણ જ્ઞાતિ કે કોઈ પણ મૃત્યુલોકનું માનવ બ્રહ્મા વિષ્ણુ મહેશની પાણીની અંજલિ છાંટીને હજી બાળક બનાવી નથી શક્યું અને બાળકમાંથી પુરુષ નથી બનાવી શક્યું. અમારા મા કહી કે અમારું ગોત્ર કહી, એની બાળક બનાવ્યા અને બાળકમાંથી પુરુષ બનાવ્યા. આ અમારું ગોત્ર આયરનું છે. એટલે મારું કહેવાનો એ મતલબ છે કે આહિરમાં જન્મ લેવો હોય ને આહિર તો આગલા ભાવમાં તપ કરવું પડે, કારણ કે આવું ગોત્ર કોઈને નથી મળ્યું. ગોત્રથી અમારા આહિર ઊંચા છે. તો આહિર બોલો તો આહિરમાં બીજા ગુણ પણ છે. આહિર બોલો, આયર બોલો કે યાદવ બોલો તો ત્રણ અક્ષરના નામ આવે, બધામાં ત્રણ ત્રણ અક્ષર. તો હું અક્ષરનો જ્ઞાની છું તો અક્ષર જ્ઞાનનો ઉપયોગ કરું છું કે આયો આહિ આયર બોલો એટલે આ અને હ આવે અને ર આવે. તો આ અને હનો પેલા બે અક્ષરનો ઉપયોગ કરીએ. આહિર જેવો ક્યાંય આશરો નથી દેતું કોઈ, અને આહિર જેવી હિંમત નથી, બરાબર. કારણ કે દેવાત બોદરને ત્યાં સોલંકીઓએ રાનો વંશ નાબૂદ કર્યો. પછી વાલબાઈ વડારણ રા નવઘણને લઈને આડીદર બોડીદર ગઈ ત્યારે દેવાત બોદરને કહ્યું કે ભાઈ રાનો વંશ લઈને હું આવી છું. તો દેવાત બોદર કોઈ ભોડ નહોતો, એને ખબર હતી કે સોલંકીએ રાનો વંશ નાબૂદ કર્યો અને એનો દુશ્મન હું હાચવી એટલે મારો વંશ નાબૂદ કરશે. પણ આયર હતો તે આયરો પારવા માટે અને હિંમત રાખી અને રા નવઘણને લઈ લીધો. લઈ લીધા પછી અમુક સમય એ લોકોને ખબર પડી તો ત્યાં એ આડીદર બોડીદર આવીને કહ્યું કે દેવાત બોદર અમારા દુશ્મનને ઉછેરીને મોટો કરો છો? તો કે હા. તો કે તો હોપી દ્યો. પછી એને એનો હગો દીકરો હતો ઉગો, એ હોપી દીધો, રા નવઘણને બચાવી લીધો.
તો એ રક્ષણ કર્યું. આહીર રનો ઉપયોગ ક્યાં થયો કે બીજાના દીકરા, બીજી જ્ઞાતિના દીકરાને બચાવવા માટે પોતાનો દીકરો પોતે પોતાને હાથથી કાપી નાખ્યો, એ રક્ષણ કર્યું કહેવાય. તો આહિર જેવું કોઈ આહિરો રાજ્ય, આહિર જેવું હિંમત ન મળે ને આહિર જેવું રક્ષણ ન કરી શકે. આવા અમારા આહિરનો ઇતિહાસ છે ને આહિરનો આવી ગોત્રની હિસાબે સફળતા મળે છે, ગોત્રના હિસાબે મળે છે. એટલે ગોત્રમાં અમારા આહિર ઊંચા છે. બસ એટલું. જય ભગવાન, જય ભોલેનાથ.
જય ભગવાન, જય ભોલેનાથ.